સ્ત્રીનું દુઃખ જો સ્ત્રી સમજી જાય તો કોઈ દિવસ કોઈ સ્ત્રી દુખી ન થાય. પણ આજે તકલીફ ક્યાં છે? સ્ત્રીનું દુઃખ બીજી સ્ત્રી સમજી શકતી જ નથી. પરિણામે ઘરમાં ક્લેશ થાય છે. સાસુ વહુના ઝઘડા કેમ થાય છે બોલો? એક નવા જમાનાની છે અને એક જૂના જમાનાની છે. બંનેના વિચાર અલગ છે, બંનેનું રહેણી કહેણી અલગ છે, બંનેનું વર્તન અલગ છે, બંનેની ઈચ્છાઓ અલગ છે. એટલે જૂની નવાને સેટ ના થાય અને નવી જૂનીને સેટ ના થાય. પણ એવા સમયે શું કરવાની જરૂર છે? તો એકબીજાને એડજસ્ટ થઈને રહેવાની જરૂર છે. એકની પાસે શક્તિ છે, બળ છે, કાર્ય કરવાની ક્ષમતા છે અને બીજાની પાસે 50-50 વર્ષના જીવનના અનુભવ છે. બંને જો એકબીજાની સાથે પરસ્પર હળી મળીને ચાલશે તો સંસાર એ સ્વર્ગ જેવો બની જશે. પણ બંનેના ફાંટા અલગ અલગ થઈ જાય તો એક ઉત્તરમાં જાય ને બીજી દક્ષિણમાં જાય, તો પછી સંસારમાં કોઈ આનંદ આવતો નથી. પરસ્પર એકબીજાને એડજસ્ટ થાઓ, અનુકૂળ અને અનુરૂપ થઈને રહેવાની જરૂર છે. જો અનુકૂળ અને અનુરૂપ થઈને રહીએ તો ક્યારેય કોઈને કોઈ દિવસ નડીશું નહીં. થોડીક બાછોડ કરવાની જરૂર છે, કોમ્પ્રોમાઇઝ કરવાની જરૂર છે. પણ આપણે તો કેવો જડવાટ લાવી દઈએ છીએ. સાસુમાં કહે ને, નહીં મારું ઘર છે એટલે હું કહું એમ જ થવું જોઈએ. પછી સામે વહુએ જીદ લઈને બેસે કે બધુંય તમે કહો એવું જ કરવાનું, તો અમારે કશું કરવાનું જ નહીં, અમે અમારી ઈચ્છાનું કશું નહીં લાવવાનું, કશું પહેરવાનું નહીં, કશું ખાવાનું નહીં. આ જડતા છે. જડતા લાવવાની જરૂર નથી. નહીં હું કહું એમ જ કરો એવું નથી. પરસ્પર બંને એકબીજાને એડજસ્ટ થઈને રહે. એક કાર્ય સાસુના ઈચ્છા પ્રમાણે થાય, બીજું કાર્ય વહુની ઈચ્છા પ્રમાણે થાય. કોમ્પ્રોમાઇઝ તો કરવો જ પડશે, તે તો છૂટકો જ નથી.
નહીં તો પછી પરિવાર સાથે નહીં રહી શકે. કારણ એક મોડર્ન જમાનાની છે અને બીજા છે એ જૂના જમાનાના છે. અને અત્યારનો જનરેશન એટલે 21મી સેન્ચુરી ચાલે છે, આપણે બધા 20મી સદીના છે, એટલે વિચારે એ જ પ્રમાણે હોય. પણ અત્યારનો યુવાન એટલો બધો આગળ વધી ગયેલો છે કે એને અને આપણને એકબીજાની જોડે મેર ખાતો નથી. વિચારો, ટેકનોલોજી કેટલી બધી આગળ વધી ગઈ. આજનું નાનું 7-8 વર્ષનું બાળક એને ખબર છે કે આ મોબાઈલનું ડબલું રમવા જેવું છે એમ. આજે તો ટેકનોલોજી એટલી બધી ડેવલપ થતી ગઈ છે, હવે સાયન્સ એટલું બધું ડેવલપ થતું ગયું છે, નવી નવી ટેકનોલોજી સમાજની અંદર આવે છે, તો પછી આજનું જનરેશન પણ એ જ પ્રમાણે ચાલે છે આગળ. ઘણા દાખલા જોયા છે મેં. 7-8 વર્ષનું નાનું બાળક માંડ હજુ તો ઘૂંટણે ચાલતા શીખ્યું હોય, પણ જો તોફાન કરતો હોય કે રડતો હોય, એને માં ગમે એટલા સારામાં સારા મોંઘામાં મોંઘા રમકડા લાવીને મૂકી દે, પણ બાળક રડતો બંધ ન થાય. અને જો મોબાઈલનું ડબલું આપી દઈએ તો રડતો બાળક બંધ થઈ જાય. એની જાતે અંદર કાર્ટૂન ચાલુ કરે, યુટ્યુબ ચાલુ કરે. એ ખબર છે ને કે આ બધું આની અંદર આવે છે. એની રીતે આમ આંગળી ફેરવતો જાય ને બદલતો જાય, આંગળી ફેરવતો જાય ને બદલતો જાય. બોલો, આપણને તો હજુય અડધાને મોબાઈલમાં ખબર પડતી નથી, પણ આજનું નાનું ટેણિયું મોબાઈલ લઈને ફરતું હોય. અને એમાંય હવે તો મોબાઈલ તો જરૂરી થઈ ગયો. મોબાઈલ વગર તો ચાલે નહીં પાછું આજે.